નમસ્તે, હું દેસાણી અંજના સ્વાગત કરું છું તમારું ICDS ટાબરિયાની અંદર. અને તમે સરસ મજાની વાડી જોઈ રહ્યા છો, જેમાં સરસ મજાની આ રીંગણી છે અને બધામાં સરસ મજાના રીંગણા આવ્યા છે. તો તમે સમજી ગયા છો કે આજે અમે શું કરવાના છીએ? હે, આજે અમે વાર્તા કરવાના છીએ દલા તરવાડીની.
રીંગણા રીંગણા શાક બહુ ભાવે. ચલીએ હો. કોઈ તો છે જ નહીં. વાડી રીંગણા લવ બે ચાર ત્રણ 10 5. 4 5 રીંગણા લઈ લીધા, હવે પત્તીનું શાક બનાવી છે. રીંગણા કોણ લઈ જાય છે? રીંગણા ઓછા કેમ થઈ ગયા? હું ધ્યાન રાખવું પડશે તો ચોરી થઈ જાય છે. રીંગણા લઈ આવો. સારું હો.
બોલ.
વાડી વાડી રીંગણા લવ બે ચાર ત્રણ 10 5. ચોરી દો. બુઆ, એકાદ તૂટતા ખવડાવું.
ખવડાવો ને 10 12. હા.
ચોરી કરું આજ નહીં. કઈથી નહીં ચોરી કરું હવે, કઈથી નહીં ચોરી કરું.
હવે બહાર કાઢી લેવાના. હવે ક્યારેય ચોરી કરશો? હે, ચોરી કરાય કોઈની વાડીમાં? કરાય કોઈની વાડીમાં? સરસ, ખૂબ સરસ. તો અમારા નાના નાના બાળકોએ આ સરસ મજાનો એક રોલ પ્લે છે દલા તરવાડીની વાર્તાનો એ કર્યો છે. તમને ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.